થઈ ગયું.
નમસ્કાર મિત્રો, અત્યારે આપણે છીએ હળવદ માર્કેટ યાર્ડમાં. હળવદ માર્કેટ યાર્ડમાં આજથી ગુજકો માસોલ દ્વારા ચણા અને રાયડાની જે છે તે ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી રહી છે. અત્યારે આપણે તે સ્થળ ઉપર જ છીએ. આમ તો વાંકાનેર, મોરબી સાથે ટંકારા, માળિયા ત્યાં આગળ ગુજકો માસોલ દ્વારા થોડા દિવસ પહેલા જે છે એ ટેકાના ભાવે તુવેર તેની સાથે ચણા અને જે છે તે રાયડાની ખરીદી કરવામાં આવનાર હતી અને ત્યાં આગળ સેન્ટર પણ ચાલુ કરી દીધા હતા. હળવદમાં થોડું લેટ થયું હતું. હળવદમાં આપણે જ્યારે પૂછાયું હતું તો ત્યારે એવું કહેવાનું થતું હતું કે બારદાન જે છે એ મંગાયા છે, આવે ત્યાર પછી જે છે એ હળવદમાં ચાલુ થશે. આજથી હળવદ માર્કેટ યાર્ડમાં જ્યાં દર વર્ષે કે જ્યાં દર વખતે જે ગુજકો માસોલ દ્વારા જે છે એ ટેકાના ભાવે જે જણસીઓની ખરીદી કરતા હોય છે, ત્યાં જ આજે જે છે એ શરૂઆત કરવામાં આવી છે. આજે રામનવમીનો તહેવાર છે. આ તમે જોવો છો, કેટલા ખેડૂતો પણ જે છે એ પણ રાયડોને વેચવા માટે અત્યારે આવ્યા છે. આપણે થોડી ખેડૂતો સાથે પણ વાત કરીએ, તેની સાથે જે છે અહીંના અધિકારીઓ, આપણે તેઓ સાથે પણ થોડીક વાત કરીએ. શું તમારું નામ? દિલીપભાઈ, કયા ગામથી આવ્યા?
માનસરથી.
માનસરથી. શું લઈને આવ્યા?
રાઈટ.
રાયડો. તો રાયડાનો જે ભાવ છે એ ખુલ્લી બજારમાં અને ટેકાના ભાવમાં ઘણો બધો ડિફરન્સ. તો પછી ઘણા બધા ખેડૂતોનું કહેવાનું થતું હતું કે 29 ફેબ્રુઆરીએ જે છે એ રજીસ્ટ્રેશનનું કામ પૂર્ણ થઈ ગયું છે, તો હજી ચાલુ ન કરતા, આજથી ચાલુ થયું.
હા, આજે ચાલુ થઈ ગયું હોય અને અમે આજ મુહૂર્ત કર્યું છે અને આજે અમને લઈને આવ્યા.
એવું શું ભાવ છે?
1130.
બરોબર આ ભાવ?
હા, બરોબર. બજાર કરતા 150-200 રૂપિયા ઊંચા.
150, હા, 150-200 રૂપિયા બજાર કરતા ઊંચો. દર્શનભાઈ આવો. આપણે કારણ કે આ હળવદ ખરીદ વેચાણ સંઘ જે છે ને, તો એની દેખરેખ હેઠળ જે છે મિત્રો એ રાયડો, મતલબ તો આ રાઈ જ મોટી, એની દેખરેખ હેઠળ જે છે એ ખરીદી કરવામાં મિત્રો આવતી હોય છે. આપણી સાથે હળવદ ખરીદ વેચાણ સંઘમાંથી દર્શનભાઈ પણ છે. ચેરમેન, તમે આવો આ બાજુ. દર્શનભાઈ, કેટલા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાયું છે અને આજે રામનવમી, આમ તો જાહેર રજા છે, પરંતુ રામનવમીના પવિત્ર દિવસે આજથી ટેકાના ભાવે આ રાયડો અને જે છે એમની ચણાની ખરીદીનો પ્રારંભ કર્યો.
આજે રામનવમીના શુભ દિવસે આપણે ટેકાના ભાવે રાયડો તથા ચણાનું શરૂઆત કરેલ છે. યોગ્ય એવા ભાવ 1130 રૂપિયા રાયડાના છે, ચણાના 1088 છે. આજે આપણે 10 ખેડૂતોને બોલાવેલ છે, તેમાં પણ ખુશીનો માહોલ છે. યોગ્ય ભાવ મળતા ખેડૂતો પણ હર્ષની લાગણી છે. સારી રીતે ખરીદી થાય છે.
ચણા વેચવા આવ્યા કે ખાલી આ રાયડા વાળા જ છે બધા?
અત્યારે રાયડાવાળા ખેડૂતો આવેલ છે, ચણાવાળાને હવે પછી આપણે બોલાવશું.
એટલે એમાં પાછો કઈ રીતના સમય હોય છે અને દરરોજ કેટલા ખેડૂતોને બોલાવવાનું ચણામાં અને રાયડામાં? તુવેરની ખરીદી ટેકાના ભાવે પણ એ તો આપણે અહીંયા કઈ છે નહીં, એટલે એનું રજીસ્ટ્રેશન નથી. રાયડો અને આ જે છે ચણા, કેટલા ખેડૂતો રજીસ્ટ્રેશન કરાયું?
રાયડો ને ચણા. રાયડામાં અંદાજે 550 જેટલા ખેડૂતો છે અને ચણામાં 660 જેટલા આપણા હળવદ તાલુકાના ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવેલ છે. તુવેરનું છે આપણા હળવદ તાલુકામાં રજીસ્ટ્રેશન નથી, એટલે મોરબી જિલ્લા વતી એક સેન્ટર આપે છે, એવું કરે છે દર વખતે.
ઓકે, એટલે હળવદમાંથી માન લો બે જણા તુવેર હોય તો અહીંયા વેચવા.
એ તો એનો રસ્તો થાય.
ખરીદ વેચાણના ચેરમેન પણ, ખરીદ વેચાણ સંઘના ચેરમેન પણ છે.
આવો.
બોલવું તો પડશે જ ને, આમ બીજી ટર્મ છે ને તમારી આમ એ નહીં, ખાલી હું તમને એક જ પૂછીશ, માળિયામાં સેન્ટર ચાલુ થઈ ગયું હતું ટેકાના ભાવે આ ખરીદી, હળવદમાં લેટ ગયો, શું કહો?
હળવદમાં લેટ થવામાં બારદાનની થોડીક તકલીફ હતી અને માળિયામાં ને એમાં શું ચાર તાલુકા વચ્ચે એક સેન્ટર આપે છે અને આપણે એક તાલુકા વચ્ચે એક સેન્ટર જ આવે.
હા હા, એટલે એને માળિયા, ટંકારા, મોરબી ને વાંકાનેર આ બધા વચ્ચે એક કે તાલુકે તાલુકે એક એક,
વાંકાને એક જ, બધા વચ્ચે એક જ મોરબી સેન્ટર.
મોરબી એમાં એપીએમસી વાઇઝ સેન્ટર આપે છે, એ બધા વચ્ચે એપીએમસી નું સેન્ટર એપીએમસી મોરબી એકમાં જ છે, એટલા માટે ત્યાં એવી રીતે ખરીદી છે.
એટલે એ ચારેય તાલુકાના
હા હા
એપીએમસી માં
છે.
હા હા, એપીએમસીમાં
એપીએમસી માં ખરીદી થાય એમનો એ વધારે મેળ.
તો પછી આપણે તો સારું કહેવાય યાર, આપણા તાલુકા વાઇઝ તો આપણા તાલુકાનું પર્સનલ નહીં કરતો, અહીંયાથી જો ત્યાં કરતા હોય તો ખર્ચા માથે ચડી જાય
એ તો સારું જ કહેવાય. ગુજકો માસોલનું સારું છે આપણા માટે હળવદ તાલુકાને, કેમ કે તાલુકો આપણો પાણીવાળો રહ્યો એના હિસાબે આપે.
એમ. એવું પાણીયારો તાલુકો. બીજું એક સાંભળો, હવે એક તમે ખરીદ વેચાણ સંઘના ચેરમેન છો, માર્કેટ યાર્ડમાં મોટાભાગે અમે ખેડૂતો સાથે વાત કરીએ ને વિવિધ જણસીઓ અત્યારે જે વરિયાળી, જીરું ચાલુ જ છે, તો એના ભાવ નથી મળતા ખેડૂતોને યોગ્ય. તો આમાં તમારું શું માનવું, આ ભાવ ખરેખર ખેડૂતોને જે મળે યોગ્ય કહેવાય કે આથી થોડા વધવા જોઈએ?
મને એમાં કઈ ગાઈડ ન પડે. માર્કેટિંગ ખેડૂ ખરા યોગ્ય મળવા પડે, પણ હવે એ તો હવે આમાં તો શું કારણથી ન મળતા હોય તો આપણને શું ખબર.
ખેડૂત ખરા ને તો તમે સરકારના પ્રતિનિધિ કહેવાય, આવડું મોટું ખરીદ વેચાણ સંઘના ચેરમેન જો નહીં બોલે શરમાય છે, કારણ કે બધા ભેગા છે ને એટલે નહીં બોલે મિત્રો. તો આપણે હતા ખરીદ વેચાણ જે સંઘ જે છે મિત્રો, એની દેખરેખ હેઠળ હળવદ માર્કેટ યાર્ડમાં આજથી ગુજકો માસોલ દ્વારા જે રાયડો અને ચણાની જે છે ટેકાના ભાવે ખરીદીનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે. દરરોજના 10-10 જે ખેડૂતો છે એ ખેડૂતોને બોલાવવામાં આવી રહ્યા છે. જો કે એક મિત્રો શંકા એક એવી પણ છે કે ચણા વેચવા માટે થઈ અને જે ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે એમાંથી ઘણા બધા ઓછા આવવાના છે, કારણ કે અહીં જે ભાવ ટેકાના ભાવે જે ચણાનો ભાવ છે અને ખુલ્લી બજારમાં જે કંઈ ભાવ છે એમાં કંઈ જાજો ડિફરન્સ રહેતો નથી, થોડા જ માત્ર એટલે કે 50 રૂપિયાની અંદર જ ડિફરન્સ રહે છે. એટલે ચણાનો વેચાણ જે છે ખેડૂતો એવું લાગે છે કે ઓછું આવશે કરવા ટેકાના ભાવે, બાકી રાયડાનો ઘણો બધો ડિફરન્સ છે. એટલે રાયડામાં જે કંઈ ખેડૂતોએ રાયડામાં ટેકાના ભાવે નોંધણી કરાવી છે તો રાયડો વેચવા જરૂરથી ખેડૂતો આવવાના છે. આભાર.